તો લોકસભા ચૂંટણીના પરિણામ જાહેર થયા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાજપના કાર્યાલય પહોંચ્યા હતા, જ્યાં પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓને સંબોધન કર્યું હતું. સંબોધનની શરૂઆત ભારત માતા કી જય અને જય જગન્નાથથી કરી હતી. પીએમ મોદીએ કહ્યું, મારી માતાના મૃત્યુ પછી આ પહેલી ચૂંટણી છે, પરંતુ મારા દેશની માતાઓ અને બહેનોએ મને ક્યારે મારી માતાની ગેરહાજરી અનુભવવા દીધી નથી. વડાપ્રધાન મોદીએ કહ્યું, 1962 પછી આ પ્રથમ વખત છે જ્યારે કોઈ સરકાર તેના બે કાર્યકાળ પૂર્ણ કર્યા પછી સતત ત્રીજી વખત સત્તામાં આવી હોય. વિધાનસભા ચૂંટણીને લઈને વડાપ્રધાન મોદીએ કહ્યું કે અમે ઓડિશામાં સરકાર બનાવવા જઈ રહ્યા છીએ. આ પહેલીવાર છે કે જ્યારે ભગવાન જગન્નાથની ભૂમિ પર ભાજપનો મુખ્યમંત્રી હશે. પીએમ મોદીએ કહ્યું, આ વિશ્વના સૌથી મોટા લોકતંત્રની જીત છે. આ વિકસિત ભારતના વચનની જીત છે. સબકા સાથ સબકા વિકાસના આ મંત્રની જીત છે. આ 140 કરોડ ભારતીયોની જીત છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.